ચર્ચાની કોઈ વાત જ નથી. નો કોમેન્ટ. અમે કઈ સમાધાન, સ્વભિમાન સાથે સમાધાનની વાત જ નથી, પછી ચર્ચાને શું કહેવાય?
ભાજપનું સ્ટેન્ડ.
આનો જવાબ અમે કાલે આપણ આપેલો હતો અને આપ કદાચ સોશિયલ મીડિયામાં બધી જ જગ્યાએ સૂર જો આપ જોતા હોય તો સમાધાનની આમાં કઈ વાત જ નથી. વડીલો મળે છે, અમારી એક પરિવારની બેઠક જેમાં અમે ચર્ચા કરશું, શું પ્રશ્ન લઈને આવે છે, શું વાત લઈને આવે છે એ સાંભળશું. અને આપે સૌએ જોયો છે, સંકલન સમિતિ અત્યારે મુખ્ય ભૂમિકા ભજવે છે કે સમાજમાં એક અનુશાસન જળવાઈ રહે, એક કોઈ પણ જગ્યાએ કોઈ કાયદાકીય કે કોઈ પણ ઓલામાં ન આવે, યુવાનો કોઈના રોષ ન ફાટે, આપ જોઈ રહ્યા છો. એટલે મુખ્ય ભૂમિકા એ છે અને સમાધાનની આમાં કોઈ વાત જ નથી. બેઠક કોઈ રદ નથી. આજે આપને કોઈ બેઠક કોઈ રદ નથી. સ્વાભાવિક અમે બધા કોર કમિટી બહાર ગામથી આવતી બધા આવતા હોય એટલે જમવાનું હતું, અહીંયા જમવાનું પોસિબલ, એટલે અમે એક જગ્યાએ બેસીને સાથે જમ્યું છે. આમાં કોઈ મીડિયાથી છુપાવવાની કે કોઈ એવી વાત જ નથી.
બેન, એમાં કોઈ નિર્ણય કે એવું કઈ લેવાયો?
બેન, તમે કહો છો કઈ પોસિબલ નહોતું.
નિર્ણયની તો વ્યવસ્થા તો જળવાઈ જ રહી છે ને. આપને સાંભળો, એનું એક કારણ આપને આપું. સોશિયલ મીડિયામાંથી જે કાલ તો ફરતું રહ્યું ને, હું તો આપ સૌ મીડિયા કર્મીને પણ કહું છું કે બિનજરૂરી ઘણી બધી અફવાઓ ફેલાણી, ક્યાંક ને ક્યાંક આપ લોકોની બધાની ભૂમિકાઓ થઈ. કારણ કે આપ સૌને જ્યારે અમે મીડિયા પર કહી દીધું, ગઈકાલે આપે અહીંયા અમે પીસી બોલાવીને અમે કહી દીધું કે અમારું સ્ટેન્ડ ક્લિયર છે, છતાં પણ જ્યારે કોઈ વ્યક્તિઓ કહે છે તો આપ કહી શકો કે સંકલન સમિતિનો સૂર હતો.
ગઈકાલે તો બાર વાગે બાર વાગે બેઠક બેન મળવા.
પણ નહીં, સાંભળો, મીડિયાથી છુપા, સાંભળો, ના ના ના, સાંભળો, એની વાત નથી.
તમારો દોષનો ટોપલો તમે
અમારા.
સાંભળો, કોઈના
તમે
સાંભળો, મને મને બોલવા દો, મને બોલવા દો
ગઈકાલે ઓન કેમેરા, એક મિનિટ બેન, ગઈકાલે ઓન કેમેરા એવું કહેવામાં આવ્યું હતું કે બાર વાગે સંકલન સમિતિ તમારી જે એની કોર ગ્રુપની બેઠક અહીં મળશે એવું તમે ઓન કેમેરા કીધું હતું.
અહીંયા અહીંયા બેઠક મળશે.
તો બરાબર. ઓકે, હવે હું આપને ખાલી
અને હવે અને હવે તમે દોષનો ટોપલો મીડિયા ઉપર ઢોળો છો.
ના ના, હું દોષનો ટોપલો આ બાબતે નથી ઢોળતી, આપ ઊંધી દિશામાં લઈ જાઓ છો. જે આખું તમે સાંભળો, એટલે સાંભળો, મને મને જો બોલી દેવા દો, આપ સાંભળો.
તમે બોલ્યા બેન, ઓન કેમેરા બોલ્યા.
મુખ્ય વાત એ છે કે જે આખું સોશિયલ મીડિયા પર એક અફવાઓ જે ફેલાણી, આમાં શું થાય, માણસ નથી દેખાતો એનો મતલબ એવો નથી ને કે અમે સમાધાન કા સોશિયલ મીડિયામાં મેસેજ એવા ત્યાં સમાધાન છે. ક્યાંક ને ક્યાંક અમારી ભૂમિકા પર આવ્યું, આપ બધાએ હાઇલાઇટ પણ કર્યું છે. એટલે ખાલી કહું છું, વાત ખાલી મને હોય કે આપણા પરિવારનો કોઈ પણ પ્રશ્ન હોય, આપની પણ અહીંયા મીડિયા આખી છે, આપનો કોઈ કોઓર્ડિનેટિવ કમિટી હોય, પ્રશ્ન હોય ત્યારે બધા જ રિપોર્ટરો પણ જાય, બધા જ જાય, એવું ના બને ને. એક ખાલી ફેમિલીની મિટિંગ હતી ને આમાં કોઈ સમાધાન જે કાંઈ છે, જો એવું જ કાંઈ હોય તો આપની સામે પણ અત્યારે ન આવ્યું હોય. હું અત્યારે પ્રવક્તા તરીકે આપની સામે આવી છું. કોઈ પણ બંધ બારણે બેઠક થયો તો એક પ્રશ્ન આપ.